નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 11 જૂન 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ઝોલાછાપ ડોક્ટર પકડાયો. gandhidham SOG પોલીસે ભચાઉમાંથી ડિગ્રી વગરનો ડોક્ટર પકડ્યો. પોલીસની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપને મળેલ માહિતી પ્રમાણે લોકોના આરોગ્ય સાથે ચેડા કરનાર ગેરકાયદેસર ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કરતા લોકોને પકડવા ઝુંબેશ ચલાવાય છે. બાતમીને આધારે SOG પોલીસે ભચાઉના યશોદાધામ બસ સ્ટેશનની પાછળ આવેલ દુકાનમાં ગેરકાયદેસર ડોક્ટરની પ્રેક્ટિસ કરતા પ્રહલાદ ધીરેન્દ્ર બિસ્વાસને પકડી પાડેલ છે. તેની પાસે કોઈ રજિસ્ટ્રેશન અંગેનું પ્રમાણપત્ર ન હતું. પોલીસે કાર્યવાહી કરી એલોપેથી દવાઓ વગેરે પકડી પાડી ગુનો દાખલ કર્યો છે. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ, દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 CBSE board, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.